Chhota Udepur ના નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં માનવતા મહેકી નહીં પણ મરી પરવારી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કુટુંબ નિયોજનના ઓપરેશન બાદ અર્ધબેભાન હાલતમાં રહેલી મહિલાઓને સુવડાવવાને બદલે એક જ એમ્બ્યુલન્સમાં પાંચ પાંચ મહિલાઓ અને તેમના સગા સહિત 10 લોકોને ભરવામાં આવ્યા. સરકારી ગ્રાન્ટ બચાવવાના મોહમાં આરોગ્ય વિભાગ દ્વારા મહિલાઓને 40 કિલોમીટર સુધી આ હાલતમાં મુસાફરી કરાવતા જનરોષ ફાટી નીકળ્યો છે. નિયમ મુજબ ઓપરેશન બાદ મહિલાઓને આરામદાયક સ્થિતિમાં ઘરે પહોંચાડવાની હોય છે, પરંતુ અહીં તંત્રની બેદરકારીને કારણે મહિલાઓની હાલત કફોડી બની હતી. એક તરફ સરકાર મહિલા સશક્તિકરણની વાતો કરે છે, ત્યારે બીજી તરફ નસવાડીમાં મહિલાઓના સ્વાસ્થ્ય સાથે થતા આ ચેડા તંત્રની પોલ ખોલી રહ્યા છે. કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાયા બાદ મહિલાને આરામ કરવાનો હોય છે, પરંતુ છતાં પણ એક એમ્બ્યુલન્સમાં મહિલાઓ જેમને સારવાર લીધી હતી અને સાથે તેમના સગા સંબંધીઓને ભરીને ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. તંત્રની પોલ આ કિસ્સાથી છતી થઈ છે. નસવાડીમાં મહિલાઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાનું સામે આવી રહ્યું છે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સરકારી ગ્રાન્ટ બચાવવાના મોહમાં આરોગ્ય વિભાગ દ્વારા મહિલાઓને 40 કિલોમીટર સુધી આ હાલતમાં મુસાફરી કરાવતા જનરોષ ફાટી નીકળ્યો છે. નિયમ મુજબ ઓપરેશન બાદ મહિલાઓને આરામદાયક સ્થિતિમાં ઘરે પહોંચાડવાની હોય છે, પરંતુ અહીં તંત્રની બેદરકારીના કારણે મહિલાઓની હાલત કફોડી બની હતી. એક તરફ સરકાર મહિલા સશક્તિકરણની વાતો કરે છે અને બીજી તરફ નસવાડીમાં મહિલાઓના સ્વાસ્થ્ય સાથે થતા ચેડા તંત્રની પોલ ખોલી રહ્યા છે. Chhota Udepur માં મહિલાઓને કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવ્યું હતું, પરંતુ તેમને આરામ આપવાની જગ્યાએ તેમને ઘરે પહોંચાડવામાં આવી હતી. આ ઘટના ઘણા ગંભીર સવાલો ઊભા કરી રહ્યું છે, ઘણા સળગતા સવાલો ઊભા થઈ રહ્યા છે. તેના પર નજર કરીએ તો નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર કેમ વિવાદમાં આવ્યું? કેમ 5ને બદલે ઠાંસી ઠાંસી મહિલાઓને એમ્બ્યુલન્સમાં બેસાડવામાં આવી? કેટલીક મહિલાઓની અર્ધબેભાન અવસ્થામાં શા માટે બેસાડવામાં આવી? જો અર્ધબેભાન અવસ્થામાં તબિયત લથડે કથળે તો કોણ જવાબદાર? તે એક મોટો પ્રશ્ન છે. 40 કિલોમીટર સુધીના અંતરમાં મહિલાઓની સુરક્ષાની જવાબદારી કોણ લેશે? જો એ દરમિયાન મહિલાઓને કંઈ થઈ ગયું તો તેની જવાબદારી કોણ લેશે? સ્થાનીય પ્રશાસન દ્વારા ક્યારે આ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરાશે? નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર વિવાદમાં કેમ આવ્યું છે? મહિલાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એક એમ્બ્યુલન્સમાં 5 મહિલાને બદલે ઠાંસી ઠાંસીને મહિલાઓને એમ્બ્યુલન્સમાં ભરવામાં આવી હતી. સાથે તેમના સગા સંબંધીઓને પણ એમ્બ્યુલન્સમાં ભરવામાં આવ્યા હતા. કેટલીક મહિલાઓ અર્ધબેભાન અવસ્થામાં હતી. હવે આ અવસ્થામાં જો મહિલાઓને કંઈ થઈ જાય તો તેની જવાબદારી કોણ લેશે તે પ્રશ્ન ઉઠી રહ્યો છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, તંત્રની ઘોર બેદરકારી કહી શકાય. કુટુંબ નિયોજનના ઓપરેશન બાદ અર્ધ બેભાન હાલતમાં રહેલી મહિલાઓને સુવડાવવાના બદલે એક જ એમ્બ્યુલન્સમાં ઠાંસી ઠાંસીને મહિલાઓને ભરવામાં આવી અને ઘરે પહોંચાડવામાં આવી. આ એક ઘોર બેદરકારીનો કિસ્સો છે, વિગત જણાવશો.
જી, આપને જણાવ્યું કે Chhota Udepur જિલ્લામાં કુટુંબ નિયોજનના ઓપરેશન થાય છે, તેમાં નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 40-40 કિલોમીટર દૂરથી કુટુંબ નિયોજનના ઓપરેશન માટે મહિલાઓને લાવવામાં આવે છે. આ મહિલાઓ કુકરદા અને પીછાયદા જે 40 કિલોમીટર દૂરની હતી તે તણખલાની એમ્બ્યુલન્સ લાવવામાં આવી હતી અને તણખલાની એમ્બ્યુલન્સ નસવાડી ખાતે લાવીને તેમાં એક સાથે 5 મહિલા ઓપરેશન વાળી હતી, તેને અને 5 જેટલા એના સગાવાલાઓને, આમ એક એમ્બ્યુલન્સમાં 10 લોકોને એક સાથે બેસાડવામાં આવ્યા હતા. સાથે નાના બાળકો પણ હતા તેઓ સાથે. મહિલાઓ ઓપરેશન બાદ અર્ધ બેભાન અવસ્થામાં હતી, કારણ કે ઓપરેશન થાય ત્યારે એને 2-3 કલાક સુધી આરામ થતો નથી. વત્તા બીજી વસ્તુ છે કે આ કુટુંબ નિયોજન ઓપરેશન બાદ તેને આરામની જરૂરિયાત હોય છે. આરોગ્ય વિભાગે એક એક મહિલાને ઘરે પહોંચાડવાની જવાબદારી હોય છે, પરંતુ જે અધિકારીઓ છે તેઓ કાળજી લેતા નથી. તેનો વરવો નમૂનો છે. મહિલાઓને ઠાંસી ઠાંસીને બેસાડવામાં આવી, તેઓને સુવડાવવાની જગ્યાએ બેસાડીને ગીચોગીચ ભરીને લઈ જવામાં આવી. 40 કિલોમીટર સુધી આવી મુસાફરી તેઓને કરાવવામાં આવી. નસવાડી તાલુકાનું કુકરદા અને પીછાયદા ગામ 40 કિલોમીટર થાય છે નસવાડીથી. આડા ટેકરાવાળા રસ્તા હોય છે, ઢાળવાળા રસ્તા હોય છે. આવી પરિસ્થિતિમાં મહિલાઓ જ્યારે મુસાફરી કરે ત્યારે તેઓની કેવી હાલત થાય તેના પર પણ સવાલ ઉઠી રહ્યા છે. એક તરફ મહિલા સશક્તિકરણની વાતો કરવામાં આવે છે, બીજી તરફ કુટુંબ નિયોજનના ઓપરેશન પર સરકાર ભાર આપે છે, કરોડો રૂપિયા ગ્રાન્ટ પણ આપે છે આના માટે. ત્યારે અધિકારીઓએ અલગ અલગ મહિલાને અલગ અલગ ગામ સુધી પહોંચાડવા માટે વ્યવસ્થા કરવાની હોય છે, પરંતુ Chhota Udepur જિલ્લાનું આરોગ્ય તંત્ર જે છે તે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું હોય તેવું લાગી રહ્યું છે. જે લોકોની જવાબદારી છે તેઓ કાળજી લેતા નથી. બીજી વાત છે, આ મહિલાઓની હાલત કફોડી બની હતી, કારણ કે તેઓ જે સીટ ઉપર બેઠી હતી ત્યાં જ ઊંઘતી હતી, એટલે તે મહિલાઓની કેવી સ્થિતિ બની હશે. એક તરફ મહિલા સશક્તિકરણની વાતો સરકાર જ્યારે કરતી હોય ત્યારે આવી રીતના ઓપરેશન બાદ મહિલાઓને સારી રીતે ઘરે પહોંચે, તેને કોઈ નુકસાન ના થાય તેવી વ્યવસ્થા કરવાની હોય છે, પરંતુ આ વ્યવસ્થા કરવામાં સદંતર આરોગ્ય વિભાગ નિષ્ફળ રહ્યું છે. GSTV પાસે આ એક્સક્લુઝિવ દ્રશ્યો હતા અને આ વસ્તુ જે છે તે ગંભીર ઘટના કહી શકાય, કારણ કે જે મહિલાઓને ઓપરેશન કરવામાં આવ્યા તેઓની હાલત એકદમ કફોડી હતી. જ્યારે પૂછવામાં આવ્યું કે આ એમ્બ્યુલન્સ ક્યાંથી મંગાવવામાં આવી છે, ત્યારે ડ્રાઈવરે જણાવ્યું કે તણખલાથી એમ્બ્યુલન્સ મંગાવવામાં આવી છે. તણખલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એમ્બ્યુલન્સ છે, જ્યારે નસવાડી ખાતે એક જ એમ્બ્યુલન્સ છે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં, ત્યારે આજુબાજુથી એમ્બ્યુલન્સ મંગાવવામાં આવે છે અને ઠાંસી ઠાંસીને ભરીને મોકલવામાં આવે છે. તેનાથી ગંભીર સવાલ ઉઠે છે કે સરકાર પાસે પૂરતી એમ્બ્યુલન્સો પણ નથી.
જી, આભાર રફીક જોડાવા માટે અને માહિતી.